છે. ત્યારબાદ ત્યાં જ નાળિયેર ફેંકની સ્પર્ધા.
જો આ બાજુ છે ને બીજી બધી રમતો ઓલી બાજુ છે. જો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.
હા, મારું પાચાળ, હા, એવી ધ્રાંગધ્રાની ધીંગી ધરામાંથી જ્યારે વાદી પરંપરાગત અમારે આમ તો યાદ કરવા પડે, ગોરખનાથ, સંજુનાથ યાદ કરવા પડે એવી એક પરંપરાને ઉજાગર કરતું આ લોક સંસ્કૃતિને જાળવીને બેઠેલી સમાજ છે.
તમને ખબર જ છે કે અત્યારે જો Tarnetar no melo સરસ મજાનો જામ્યો છે અને આપણે 2 દિવસથી તરણેતરના મેળામાં છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ. જો તરણેતરના મેળાની અંદર ગ્રામીણ ઓલિમ્પિક થાય છે એ જગ્યાએ આપણે પહોંચી ગયા છે અને સરસ મજાનો જો ગ્રામીણ ઓલિમ્પિક ચાલુ છે. જો આ જગ્યાએ નારગોલ ચાલુ છે, જો મેચ ચાલુ થવાની તૈયારીમાં છે.
તો ફરી ફરી વાદી સમાજને અમે અભિનંદન પાઠવીએ છીએ.
અને આ બાજુ જો કબડ્ડી ચાલુ છે ભાઈઓની અને બહેનોની.
લાલવાદી ધ્રાંગધ્રા
વિડીયોની અંદર તમને બધું બતાવવાનું કબડ્ડી કેવી રીતે જામી છે અને ભાઈઓની ખૂબ સરસ મજાની મેચ જામી છે. અને આ બાજુ જો નારગોલ ચાલુ છે અને હજી ઓલી બાજુ વોલીબોલની બધી રમતો અલગ અલગ ચાલુ છે. તો કન્ટિન્યુ બન્યા રહો, તમને ગ્રામીણ ઓલિમ્પિક તરણેતરમાં કઈ રીતે થાય એ બધું તમને બતાવું, કેવી મેચો જામે છે. જો જે કંઈક પ્રશ્ન ચાલે છે એ બધું સોલ્વ થાય પછી ચાલુ થશે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે તરણેતરના બધા પ્રકારના પાર્ટ્સ આપણે વિડીયો મૂકવાના છે અને સંપૂર્ણ માહિતી આપવાની છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, લાઇક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ચાલો માણીએ ગ્રામીણ ઓલિમ્પિક, તરણેતરનો ગ્રામીણ ઓલિમ્પિક. જો ચાલો નારગોલ ચાલુ થવાની છે, આપણે પહેલાં કબડ્ડી જોઈ લઈએ.
છે. ત્યારબાદ ત્યાં જ નાળિયેર ફેંકની સ્પર્ધા ચાલુ થવાની છે. તો નાળિયેર ફેંકની સ્પર્ધાના સ્પર્ધકો મેદાને આવી જશો. એમના નામ લખાઈ ગયા છે, રજીસ્ટ્રેશન થઈ ગયું છે, રજીસ્ટ્રેશન બાકી નથી. જે પણ ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયેલું છે તેઓ 15 જ મિનિટમાં અહીંયા મેદાન પર હાજર રહેશો. જ્યાં સાતડિયું રમાઈ રહ્યું છે ત્યાં જ નાળિયેર ફેંકની સ્પર્ધા થવાની છે.
આપણે બે જાવ.
તો એક મેચ પૂરી થઈ ગઈ છે ને હવે જો બીજી મેચ ચાલુ થાય છે. જો
જયજીત છે બેટા,
Tarnetar ગ્રામીણ ઓલિમ્પિકની ઘણી બધી મેચો છે, કારણ કે ટીમો ઘણી બધી હોય એટલે જો
ફાઇનલ સાકુલી રમવા આવેલો છે જયજીત.
રેડે રાઈડ મારે છે. જો
આ તો મલક મલકના લોકો અહીંયા આવે છે. પોરબંદર દ્વારકાધીશના હોય કે પછી કચ્છ કાઠિયાવાડ હોય, બરડા ડુંગરના હોય કે પછી જુનાગઢ ગીરના હોય, એ તમામ લોકો જ્યારે અહીંયા પોતાની પારંપરિક વેશમાં આવી અને લોક સંસ્કૃતિને ઉજાગર કરતા હોય છે. અને એવું જ પર્વ આજે અહીંયા ધરતીકમ લોક સંસ્કૃતિનું પર્વ ઉજવાય છે. ખાસ કરીને આ મેળો એ માત્ર ચકડોળાનો મેળો નહીં, પણ માનવ મહેરામણનો મેળો, જ્યાં મનમાં જે માનવ મહેરામણમાં જે મંડાવ મંડાણો છે એના થકી પોતાના પહેરવેશો થકી ઓળખાતી પ્રજાને દરેક 18 વર્ણના લોકો પોતાના પરંપરાગત પહેરવેશમાં આવીને આ મેળાને માણતા હોય છે. માત્ર બાળકો નહીં, માત્ર યુવાનો નહીં, પણ અબાલ વૃદ્ધ, જે નાના બાળકોથી લઈ મોટેરાઓ પણ આ મેળાને માણતા હોય છે. આ મેળાની મજા જ એ છે. એટલા માટે આ માત્ર સંસ્કૃતિનું એવો જ ગુજરાતનો એક કોકિલ કંઠી જેનો સ્વર વિપુલ ખટાણા,
એટલે જો આપણે કબડ્ડીમાંથી આવી ગયા છે ને આ બાજુ જો નારગોલ ચાલુ છે, તો આપણે નારગોલ જોવા જઈએ ને તમને બતાવી કે નારગોલ કઈ રીતે રમતા હોય. તો જો આ બાજુ સરસ મજાનું મેદાન છે ને જો લોકો બધા નારગોલ રમે છે. જો
બિપિનભાઈ ખાખરાડી જ્યાં હોય ત્યાંથી સ્ટેજે આવજો, બિપિનભાઈ ખાખરાડી.
જો
અને આપણે હવે સાંભળવાનો છે, અમારા અધિકારીગણ પણ અહીંયા ઉપસ્થિત છે, અમારા રમતગમત અધિકારી શ્રી અહીંયા ઉપસ્થિત હોય, પાર્થ સાહેબ, અમારા વોલીબોલ ડિસ્ટ્રિક્ટ કોચ બિપિનભાઈ પટેલ તથા જિલ્લા વ્યાયામ મંડળના પ્રમુખ બ્રિજરાજસિંહ, વીરુભા, ગજુભા ચુડાસમા સાહેબ અને સમગ્ર અમારી ટીમ અનિલભાઈ મકવાણા, મુકેશ કલોત્રા મેડમ અને નાગજીભાઈ મીર, કરણભાઈ ગાંગર, ઉદિત કલોત્રા, સમગ્ર ટીમ જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે રજૂ કરવાનો છે આપણો બાળ કલાકાર
જો તો આ રીતે કંઈક નારગોલની સ્પર્ધા હોય, નિયમો અનુસાર બધું રમતા હોય. જો સરસ મજાની રમત ચાલુ છે. જો આ ભાઈ પાસે બોલ છે, જો આ થ્રો કર્યો. ચાલો તો આમ ઓલી બાજુ વોલીબોલનું મેદાન ચાલે,
વિપુલ ખટાણા.
વોલીબોલની મેચ ચાલુ છે, તો આપણે એ બાજુ જઈએ, તમને વોલીબોલ બતાવું.
મહાદેવ બેઠો છું, ત્રિનેત્ર મહાદેવ બેઠો છું. એ મારું મહીસાગરનું મોતી, મારી મેલડી માં એક જ્યોતિ. એ મારું મહીસાગરનું મોતી, મારી મેલડી માં એક જ્યોતિ. એ દયાનો દીવડો મારી માત મેલડી, દયાનો દીવડો મારી માત મેલડી. એ જૂઠા જગને જૂઠી મેલડી, હળવે રે હાલે રે, બંધવાળી મેલડી હળવે રે હાલે, ખોખદડવાળી મારી હળવે રે હાલે. એ ખોખદડ ધામમાં મારી મેલડી પૂજાય છે, એ બંધવાળી મારી દેવી રે કહેવાય છે. એ ખોખડદડ ધામમાં મારી મેલડી પૂજાય છે, એ બંધવાળી મારી દેવી રે કહેવાય છે. એ હળવે હાલે મેલડી હળવે રે હાલે રે, હળવે હાલે રે મેલડી, હળવે રે હાલે રે, આજ મારી મેલડી.
ફેમિલી જુઓ તો આ બાજુ હવે વોલીબોલ ચાલુ છે. જો વોલીબોલના મેદાન આખા અલગ છે, આ બાજુ છે ને બીજી બધી રમતો ઓલી બાજુ છે. જો જો સ્મેશ મારે છે ને બધા, બે મેદાન છે. જો ફેમિલી જો તો આ તો ગ્રામીણનો ત્રણ ઓલિમ્પિકમાં જે અલગ અલગ રમતો થાય છે, ઘણી બધી રમતો થાય. આપણે બધી એકારે કવર કરી શકતા નથી, કેમ કે 2-3 દિવસ ચાલતો હોય એટલે આપણે બધું કવર ન થાય. જે જે દિવસે હોય આ દિવસે કબડ્ડીને વોલીબોલને લાડવા ખાવાની એવી બધી સ્પર્ધા છે. તો આટલી બધી આપણે કવર કરી. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. હજી આપણે ઘણા બધા વિડીયો પાર્ટ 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 મૂકવાના છે, તો ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.